છોટાઉદેપુર ખાતે ભારતીય જનતા પાર્ટી અને જય ભીમ સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર પાવર હાઉસ ચાર રસ્તા સ્થિત ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે નગરપાલિકા, ભારતીય જનતા પાર્ટી તેમજ જય ભીમ સંગઠન છોટાઉદેપુર દ્વારા 135મી જન્મ જયંતિની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને જય ભીમ સંગઠન છોટાઉદેપુરના કાર્યકરોએ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તિલક કરી, સૂતરની આંટી તેમજ ફૂલહાર કરી જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ સામૂહિક રીતે સંવિધાનની પ્રસ્તાવનાનું વાંચન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ, છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ અંકુર પંચોલી, મહામંત્રી રાજેશભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ રસિક રાઠવા, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો, નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, જય ભીમ સંગઠનના કાર્યકરો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે સ્થાપિત કરવાનો તથા તેના સર્વ નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જા અને તકની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિઓનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં 26 નવેમ્બર 1949ના રોજ
આજે 14 એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા છોટાઉદેપુર નગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણ અર્પણ કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાના દરેક તાલુકાઓની અંદર પણ અમારા કાર્યકર્તાઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કરશે અને આ દિવસે સેવા કાર્ય પણ અમે કરવાના છે.